વડોદરામાં રાંધણ ગેસના ચોરીના કૌભાંડ છાસવારે સામે આવતા હોય છે. રાંધણ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરતા તત્વો બેફામ બન્યા છે. જો કે પુરવઠા વિભાગની આંખ ઉઘડતી નથી, ત્યારે વડોદરા એસઓજી પોલીસે ગેસ ચોરીનું કારસ્તાન ઝડપી પાડ્યું છે. વડોદરાના છેવાડે કરોડિયા રોડ પર આવેલ ભારત ગેસની મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના ગેસના બોટલમાંથી ગેસની ચોરી પકડી પાડી હતી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર SD રાતડાની સૂચનાથી એસઓજીના હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ અંબારામભાઈએ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સીઆઈએસએફ હેડક્વાર્ટરની સામે દિવાલની આડમાં ખુલ્લી જગ્યામાં છાપો મારી ગેસ ચોરી કરતા ટેમ્પો ડ્રાઈવર, હેલ્પર સહિત છ જેટલા શખ્સોને ઝડપી પાડ્યા હતા. આ લોકો ગેસના બોટલના સીલ ખોલી પાઇપ વડે ખાલી બોટલમાં થોડો થોડો ગેસ ભરી ચોરી કરી બોટલોને ફરી સીલ કરી દેતા હતા. ગેસના ગ્રાહકો સામે ઠગાઈ કરતા તમામને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.